વધુ સમાચારમાં વાત કરીએ તો વલવાડા ગ્રામ પંચાયત વિસ્તારમાં જમીન મહેસૂલ કાયદાની કલમ 67 હેઠળ સરહદ ભંગની કાર્યવાહી કરવામાં આવી હતી. આ અંતર્ગત જિલ્લા કલેક્ટરના તારીખ 25/7/2022ના હુકમથી મોજે વલવાડા નવા સર્વે નંબર 871, જૂના સર્વે નંબર 200 પૈકી 8 વાળી જમીનમાં સક્ષમ અધિકારી દ્વારા નકશા મંજૂર થયેલ ના હોય પ્રવર્તમાન બાંધકામ દૂર કરવા તથા Gujarat જમીન મહેસૂલ નિયમો 1972ના નિયમ 101 તથા 102 મુજબ કાર્યવાહી કરી સામેવાળા પાસેથી વસૂલ કરવા હુકમ કરવામાં આવેલ હતો. તેમજ બિનઅધિકૃત બાંધકામ દૂર કરવા અને દંડની રકમ વસૂલ કરવા માટે તાલુકા વિકાસ અધિકારીને અધિકૃત કરવા હુકમ કરેલ છે. જે અંતર્ગત આજરોજ તાલુકા વિકાસ અધિકારી પઢિયાર, વહીવટદાર તથા તલાટી કમ મંત્રીની ઉપસ્થિતિમાં ઉપરોક્ત જમીન પર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી.
આજ રોજ માન્ય કલેક્ટર સાહેબ વલસાડના પત્ર દ્વારા વલવાડા તાલુકા વલવાડા ગ્રામ પંચાયતમાં 871 સર્વે નંબર પર 73 ડબલ એની જમીન પર બિનઅધિકૃત બાંધકામ થયેલું હતું, જેની કલમ 66 અન્વયે શરતભંગ થયેલ, જે માટે રૂપિયા 34,000 જેટલી માતબર રકમ બી સરકારશ્રીમાં જમા કરાવેલી. ત્યારબાદ માન્ય કલેક્ટરશ્રી દ્વારા કલમ 67નો રેવન્યુ એક્ટ 1879ની કલમ 67 અન્વયે તોડવા બનેલ સ્ટ્રક્ચરને તોડવા માટેની પરવાનગી તાલુકા વિકાસ અધિકારી તરીકે અમને સોપરત કરેલી, જે આજરોજ અમે અમારા દ્વારા તેને ડેમોલેજ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. આ અન્વયે ગ્રામ પંચાયત દ્વારા તેઓને તારીખ 20ના રોજ નોટિસ આપી અને એમનો જે બી સામાન હોય એ લઈ જવા માટે સૂચના આપી હતી અને એ જે નહીં લઈ ગયા અને જે સ્ટ્રક્ચર છે એ આજરોજ અત્રેની કચેરી દ્વારા અને ગ્રામ પંચાયતના સંયુક્ત સહયોગથી એને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.